હાલ આબુ હાઇવે ન્યૂ પાલનપુર બહાર સ્પીડ બ્રેકર મૂકવાની માંગ ઉઠી છે. ન્યૂ પાલનપુર વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશોને અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. પાલનપુર આબુ રોડ નેશનલ હાઈવે આવતો હોવાથી પૂર ઝડપે વાહનો આવતા હોવાના કારણે અકસ્માત થવાની ભીતિના પગલે સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી રહીશોએ માંગ કરી છે. પાલનપુર આબુ હાઈવે પર ન્યૂ પાલનપુર વિસ્તાર આવેલો છે, જ્યાં તિરુપતિ, રાજનગર, બાલાજી સિટી, રાજમહેલ, સાકાર, શાશ્વત, રિદ્ધિ સિદ્ધિ સહિતની સોસાયટીઓ અને પાર્ટી પ્લોટ આવેલા છે. આ સોસાયટીની બહાર નીકળતાની સાથે જ નેશનલ હાઈવે આવતો હોવાથી આ નેશનલ હાઈવે પરથી પૂર ઝડપે વાહનો પસાર થતા હોવાના કારણે અકસ્માત સર્જાવાની સ્થાનિકોને ભીતિ સેવાઈ રહી છે. જેથી સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવે તો આગામી દિવસોમાં એક ઉગ્ર રજૂઆત કરવામાં આવશે તેવું પણ સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે.
અત્યારે અમે ન્યૂ પાલનપુર વિસ્તારમાંથી બહાર નીકળતા માર્ગ ઉપર, નેશનલ હાઈવે ઉપર ઉપસ્થિત છીએ, જે ન્યૂ પાલનપુર વિસ્તારના રહીશોના અ, હિતને ધ્યાનમાં રાખીને અમે આ સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ કરીએ છીએ. આ ને- ન્યૂ પાલનપુર વિસ્તારથી બહાર નીકળતા અ, આ ન્યૂ પાલનપુર વિસ્તારની પંદરસો પરિવારો અહીંયા રહેણાંક વિસ્તારમાં રહે છે. અલગ અલગ સોસાયટીઓ છે, જેમાં પાંચ હજાર લોકોનો સમાવેશ છે. અને અહીં નવનિર્માણ પામેલ બ્રિજની નીચે અ, ન્યૂ પાલનપુરમાંથી બહાર નીકળતા કોઈ સ્પીડ બ્રેકરનો અ, મૂકેલું નથી અને અહીં અ, ભારે વ્હીકલો અ, સ્પીડ પૂર પૂરફાસ્ટ ઝડપે બહાર નીકળે છે. વત્તા ન્યૂ પાલનપુર વિસ્તારમાંથી અલગ અલગ સ્કૂલોના વાહનો, આ સોસાયટીના રહીશોના વાહનો અને લોકો પેદલ માર્ગે પણ આ અહીં બહાર નીકળે છે, પરંતુ અહીંયા સ્પીડ બ્રેકર ન હોવાના કારણે વારંવાર અકસ્માત થાય છે અને ભૂતકાળમાં પણ આવા અકસ્માત થયેલો છે. અને આગામી સમયમાં કોઈ મોટો અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને આગોતરું જાણ કરીએ છીએ ક- કે અહીં સ્પીડ બ્રેકર બંને બાજુ, રોડની બંને બાજુ સ્પીડ બ્રેકર મૂકવા માટે તંત્રને નમ્ર અપીલ છે. અને અહીં અ, સર્વિસ રોડ પણ મૂકેલો નથી, જેથી લોકોને અવર જવરમાં પણ ખૂબ મુશ્કેલી પડે છે. અને આવી મુશ્કેલી ન સર્જાય, અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને ખૂબ નમ્ર અપીલ કરીએ છીએ કે ઝડપીના ઝડપી અહીં સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ છે. અસ્તુ, ભારત માતા કી જય. અને આગામી સમયમાં અ, ગણેશ મહોત્સવ પણ આવી રહ્યો છે. આ ગણેશ મહોત્સવ પાંચ દિવસ માટેનો કાર્યક્રમ છે. આ પાંચ દિવસ માટે બહુ મહત્ત્વનો કાર્યક્રમ બની રહે અને આ ન્યૂ પાલનપુર વિસ્તારમાં પાલનપુરમાંથી ઘણી બધી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં આ આ ઉત્સવમાં લોકો પધારે છે. આ લોકોની અવર જવરના કારણે વત્તા અ, રૂટિન સમયમાં પણ અવર જવરના કારણે અકસ્માત થવાની સંભાવના છે. તો આ અકસ્માત સર્જાય નહીં તે માટે અમે તંત્રને અપીલ કરીએ છીએ કે ઝડપીમાં ઝડપી અહીંયા સ્પીડ બ્રેકર મૂકવા માટે વિનંતી છે. જો સ્પીડ બ્રેકર ટૂંક ટૂંકા ગાળામાં નહીં મુકાય તો આ રોડ ઉપર, નેશનલ હાઈવે ઉપર અ, ઉગ્ર રજૂઆત કરી અને અહીં આ વિસ્તારના લોકો, તમામ રહીશો, અહીં આ તંત્રના રહીશોને નમ્ર અપીલ છે કે અહીં સ્પીડ બ્રેકર ઝડપીમાં ઝડપી મૂકવા વિનંતી અને ઉગ્ર રજૂઆત પણ થશે અને આગળ જે બી કાર્યવાહી કરવી પડશે તે માટે જલદ આંદોલન માટે પણ અમે આ વિસ્તારના લોકો તૈયાર છીએ.